સોમનાથ જિલ્લાના યાત્રાધામ પ્રાચી તીર્થ ખાતે આવેલા મોક્ષ પીપળે યાત્રિકોનો ભારે ઘસારો જોવા મળ્યો, જેમાં ઋષિ પંચમી તેમજ રવિવાર હોવાથી યાત્રિકો પ્રાચી તીર્થમાં આવેલા સરસ્વતી કુંડમાં સ્નાન કરવાનું અનેરું જ મહત્વ ગણવામાં આવે છે. અને જેમાં ખાસ વાત કરીએ તો રવિવારે ભારે માત્રામાં યાત્રિકો માધવરાય ભગવાનના દર્શન કરીને સરસ્વતી નદીમાં સ્નાન કરીને પ્રાચીમાં આવેલા મોક્ષ પીપળે પિતૃ તર્પણ કરીને સર્વે ધન્યતા અનુભવી હતી. વાત કરીએ પ્રાચી તીર્થમાં ભાદરવા માસમાં પિતૃ કાર્ય માટે ખાસ ભારે માત્રામાં ઘસારો જોવા મળે છે. યાત્રાધામ પ્રાચી તીર્થ ખાતે ઋષિ પંચમ કહી શકાય ઋષિ પાંચમ હતી, તેના નિમિત્તે ખાસ સરસ્વતી નદીમાં સ્નાન કરવા તેમજ મોક્ષ પીપળે પાણી રેડવા માટે ખાસ કહી શકાય માનવ મહેરામણ ઉતર્યું હતું. ઉપરાંત વાત કરીએ પ્રાચી તીર્થ સૌ વાર કાશી તેમજ એકવાર કહી શકાય સો વાર કાશી અને એકવાર પ્રાચી તીર્થ ધામમાં ખાસ વાત કરીએ તો રવિવારે ઋષિ પાંચમ નિમિત્તે સરસ્વતી નદીમાં સ્નાન કરવા તેમજ મોક્ષ પીપળે પાણી રેડવા માટે માનવ મહેરામણ ઉમટ્યો હતો. ઉપરાંત રવિવારે ખાસ મોટી સંખ્યામાં ભાવિકોએ મોક્ષ પીપળે પૂજા અર્ચના કર્યા બાદ પાણી રેડી તથા એકસો આઠ વાર પ્રદક્ષિણા પણ કરી ખાસ યથાશક્તિ પ્રમાણે દાન કર્યું હતું, દાન દક્ષિણા આપી હતી. ઉપરાંત પૂર્વ વાહિની સરસ્વતીમાં સ્નાન કરી ત્યાં શ્રી કહી શકાય શ્રી માધવરાયજી પ્રભુ તથા સરસ્વતી ઘાટ ઉપર બિરાજતા પૌરાણિક એવા છ છ શિવલિંગ છે તેમના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
મારું નામ હરેશ બાપુ, પ્રાચી પીપળા. અમારા ત્રિપાક સાધુ સમાજ તરફથી લોટા પાણીની સેવા રાખવામાં આવેલ છે. આજે ઋષિ પંચમીનો મોટો દિવસ છે. લોકો વહેલી સવારથી સ્નાન કરી પીપળા પાણી રેડી અને પોતાના ધન્યતા અનુભવે છે. અહીંયા પાણી પાવાનું બહુ મોટું મહત્ત્વ છે. મોક્ષ પીપળો સો વાર કાશી ને એક વાર પ્રાચી. લોકો સવારથી વહેલા પાણી રેડતા હતા, અત્યારે એવી એવી જ ગળદી છે અને હજી પણ ગળદી પાછી વધતી જાય.
હરેશ સોલંકી છે અને અમે ગીર સોમનાથના જિલ્લાના અમે પ્રાચી તીર્થના અમે તમામ ભાઈઓ બધા આવેલા છીએ અને પિતૃઓની મુક્તિ માટે અમે આ પિતૃ કાર્યક્રમ માટે તમામ ભાઈઓ બધા પધારેલ છે, આવેલ છીએ. ગીરના આપણે જે પ્રાચી પ્રાચી જે કે પ્રખ્યાત જગ્યા, લાખો લોકો રોજના અહીંયા આવે છે.